નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વડોદરામાં ગણેશોત્સવના મંગળમય પ્રારંભની સાથે પરંપરાગત રીતે વડોદરાના રાજવી પરિવારના ગણપતિજી પણ પાલખીમાં બિરાજમાન થઈને લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થાપિત થવા માટે જઈ પહોંચ્યા હતા. વડોદરા સહિત સમગ્ર દેશભરમાં આજથી ગણેશ ઉત્સવની અત્યંત ઉત્સાહભેર વાતાવરણમાં શરૂઆત થઈ છે, ત્યારે વડોદરામાં પણ ગણપતિ ઉત્સવનું અનેરું મહત્વ છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી, એટલે કે ત્રણ પેઢીથી રોયલ ગણપતિની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ પહેલી પ્રતિમાના સંસ્મરણો યાદ કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ચૌહાણ પરિવારને ત્રણ મહિના પહેલા જ તૈયારીઓ કરવાની સૂચનાઓ આપવામાં આવે છે અને ખાસ માટીમાંથી ગણેશજીની મૂર્તિ રાજવી પરિવાર માટે તૈયાર કરાઈ હતી. આજે શ્રીજીની પ્રતિમાનું વજન અને ઊંચાઈ પણ વર્ષોથી નક્કી થયેલા મુજબ જ રાખવામાં આવે છે. આજે સવારે પારંપરિક વાદ્યોના સૂર વચ્ચે જ્યારે સંગીતની સુરાવલી સાથે શ્રીજીની સવારી નીકળી, ત્યારે સાક્ષાત ગજાનન લોકોને આશીર્વાદ આપવા માટે રાજમાર્ગો ઉપર નીકળ્યા હોય એવી પરિસ્થિતિનું સર્જન થયું હતું. રોડની આજુબાજુ ઉભેલા સર્વે ભક્તોએ શ્રીજી ગજાનનના દર્શન કરીને વિઘ્નહર્તાના આશીર્વાદ મેળવ્યા હતા.
મંગલ મૂર્તિ.
મોટા ભાઈ, મોટા ભાઈ.
અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે ખંડેરાવ ચાર રસ્તાથી લઈને લક્ષ્મીવિલાસ પેલેસ સુધી જ્યારે આ શ્રીજીની સવારી નીકળે છે ત્યારે માહોલ અત્યંત અલૌકિક હોય છે. લક્ષ્મીવિલાસ પેલેસના આંગણે આજે પણ ફટાકડાની ધૂમ વચ્ચે શ્રીજીને આવકારવામાં આવ્યા હતા. પરંપરાગત રીતે પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું અને ત્યારબાદ વિધિ વિધાન પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કરીને દરબાર હોલ ખાતે રાજપુરોહિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તેમનું સ્થાપન કરવામાં આવ્યું હતું.
મને જાણ છે ત્યાં સુધી ઓગણીસો ઓગણચાલીસથી કાશીના પંડિતો દ્વારા આ મૂર્તિનું નિર્માણ કે મૂર્તિ પેલેસની રાજવી પરિવારની, ગાયકવાડના રાજવી પરિવારની મૂર્તિ કેવી હોવી જોઈએ, તો એનું જે દિશા નિર્દેશ છે એ કાશીના પંડિતો દ્વારા આપવામાં આવ્યો. ત્યારબાદથી એની એ જ પરંપરા મુજબ એની એ જ મૂર્તિ આજે પણ અહીંયા બિરાજમાન થવા જઈ રહી છે.
તમે જે તમને સૌભાગ્ય પ્રાપ્ત થયું, તમે એના રાજગુરુ છો, કેવું કેવું ફીલ કરો છો?
જી બિલકુલ, બહુ બહુ જ આનંદ અને બહુ ગૌરવપૂર્ણ આ વાત છે અને બાપાનો જે આશીર્વાદ છે એવું હું માનું છું.
અત્રે ઉલ્લેખનીય છે કે ગાયકવાડી પરંપરામાં હાથી, ઘોડા સહિતના શણગાર સાથે શ્રી ગણેશની પધરામણી થતી હતી, ત્યારે આ વખતે પણ શ્રીજીના સ્થાપન બાદ હવે પરંપરાગત વાદ્યોની સાથે જે રીતે શાહી ગણેશની શાહી સવારી નીકળી હતી એણે સમગ્ર નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. હવે દરબાર હોલ ખાતે સ્થાપિત આ શ્રીજીને અત્યંત કિંમતી ઘરેણાઓ પણ અર્પણ કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.